આ છે બે હજાર બારનું model, first owner, V version અને એટ સીટર ગાડી છે અને કિંમત છે સાત લાખ ને પાસઠ હજાર રૂપિયા. અને આ વિડીયોના માધ્યમથી આવશે તો કિંમતમાં એમાં બી પ્લસ માઇનસ કરી દઈશું.
વિડીયોના માધ્યમથી આવશો, સારું એવું તમને ડિસ્કાઉન્ટ કરી દેશે. આ કાર પર લોન થઈ જશે?
થઈ જશે, પાંચ લાખ રૂપિયા સુધીની લોન થઈ જશે.
પાંચ લાખ સુધીની લોન થઈ જવાની છે. આગળ વાત કરીએ તો બીજી છે જીજે વનના પાર્સિંગમાં, તમે જોઈ શકો છો, સારી એવી કન્ડિશનમાં કાર છે. તો શોભનભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ બી છે બે હજાર બારની, આ સેકન્ડ ઓનર છે, જી ફોર છે, બરાબર છે. આમાં બી તમને લોનની સુવિધા અવેલેબલ છે.
આમાં પણ લોન થઈ જવાની છે. ડીઝલ વેરિયન્ટની અંદર કાર છે, તમે જોઈ શકો છો. શું પ્રાઇસ મૂકેલી છે?
સાડા છ લાખ રૂપિયા.
છ લાખ ને પચાસ હજાર રૂપિયા પ્રાઇસ મૂકેલી છે. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે વિડીયોના માધ્યમથી આવશો તો. આગળ જોઈએ તો બીજી છે ટુ સિક્સ ટુ સિક્સ, એટલે સિલેક્ટેડ નંબરની અંદર છે, જીજે વનના પાર્સિંગની અંદર. તો આની શું ડિટેલ્સ છે?
બે હજાર પંદરનું મોડેલ છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે અને એટ સીટર ગાડી છે.
શું પ્રાઇસ મૂકેલી છે?
આની કિંમત સાડા આઠ લાખ રૂપિયા.
આઠ લાખ ને પચાસ હજાર રૂપિયા પ્રાઇસ મૂકેલી છે. લોન કેટલી થઈ જશે આમાં?
આના છ લાખ રૂપિયા લોન થઈ જશે.
છ લાખની લોન થઈ જવાની છે અને આમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો આગળ છે સિક્સ ફોર સિક્સ ફોર, એટલે સિલેક્ટેડ નંબર જ છે, જે ત્રેવીસના પાર્સિંગમાં છે.
બે હજાર બારનું મોડેલ છે, સેકન્ડ ઓનર છે અને ઇન્સ્યોરન્સ નથી. આની કિંમત છે સાડા છ લાખ રૂપિયા. આમાં બી થોડુંક નેગોશિયેબલ કરી દઈશું આપણે.
સાડા છ લાખ રૂપિયા એટલે છ લાખ ને પચાસ હજાર રૂપિયા. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેવાના છે. કેટલી લોન થશે આમાં?
આમાં સાડા ચાર પાંચ જેવી લોન થઈ જશે.
સાડા ચારથી સાડા પાંચ લાખ સુધીની આજુબાજુ લોન થઈ જશે. તમારું સિબિલ અને તમારી પ્રોફાઇલ વધારે સારી હશે તો એનાથી પણ સારી તમારી લોન થશે. જીજે બારના પાર્સિંગમાં છે, તમે જોઈ શકો છો. બીજી ઇનોવા સિલ્વર કલરની અંદર સારી એવી કન્ડિશનમાં કાર છે.
આમાં ડિટેલ ના હાલજો.
આની શું ડિટેલ્સ છે?
આ બે હજાર તેરનું મોડેલ છે અને સેકન્ડ ઓનર છે.
બે હજાર તેરની છે, સેકન્ડ ઓનર છે. શું પ્રાઇસ મૂકેલી છે?
આના છ લાખ પચાસ હજાર રૂપિયા.
છ લાખ ને પચાસ હજાર રૂપિયા. કેટલી લોન થશે આમાં?
પાંચ લાખ સુધીની લોન થઈ જશે.
પાંચ લાખ સુધીની લોન થઈ જશે. નીચે આપેલો છે ન્યુ દાતાર મોટર્સના ઓનરનો નંબર અને એડ્રેસ પણ મેન્શન કરેલું છે.